છેલ્લા એક અઠવાડિયાથી સમગ્ર રાજ્યમાં ગુનાખોરીને નાથવા ગુજરાત પોલીસ વડાએ સ્પેશિયલ કોમ્બિંગ અને સરકારી જમીન પર બનાવી દેવાયેલ દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે ત્યારે સુરત આઝાદ નગર ખાતે અસામાજિક તત્વ ભરત ભુજભાઇ સોલાના ઉભા કરાયેલા ગેરકાયદેસર દબાણ પોલીસ અને મનપા દ્વારા દૂર કરવામાં આવ્યા ખટોદરા પોલીસ અને અલથાણ પોલીસની ટીમ અને એસએમસીની ટીમ દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યા હતા ભરત સોલા માથાભારે ઇસ્મ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ ઉભું કરી દેવામાં આવ્યું હતું भरा 16 સમય મારા મારી જઈત અલગ અલગ સાત થી વધુ ગુના નોંધીાયા છે સુરત પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે જી સર કઈ રીતેની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને કેટલા ગુના નોંધીયા છે ઠાડોદરા પોલીસ સ્ટેશન એરિયા મે એક ભારત કરકે આરોપી હે જો આઝાદનગર મે રહેતા હે ઉસકે સાથ 6 FIR હે ઇન્ક્લુડિંગ અટેમ્પ ટુ મર્ડર ઓર अभी जेल में है वो और उसके अवैध एक कब्जा कर रखा है सार्वजनिक जगह पे जो एस एम सी के साथ मिलकर हनाया जा रहा है और इस तरह की जो हमने माननीय एच एम सर माननीय डी जी सर माननीय सी पी सर के निर्देश के अनुसार जो लिस्ट तैयार की थी उसमें सभी आरोपियों का हम सारी प्रॉपर्टी वेरीफाई कर रहे हैं कहीं पर उनका सरकारी जमीन पर सार्वजनिक जगह पर जो दबाण है अवैध रूप से अर्जित की हुई प्रॉपर्टी बेनामी रखी हुई है वो सब वेरीफाई कर रहे हैं उनके रेवेन्यू के अगर इलीगल सोर्सेज है उनको वेरीफाई कर रहे हैं और उन पर उचित कार्यवाही कंटिन्यू की जा रही है अलग अलग डिपार्टमेंट से हम माइिती ले रहे हैं कंसर्न डिपार्टमेंट जो भी होगा उसके मदद से लीगल प्रोसीजर को फॉलो करते हुए सबके खिलाफ कार्रवाई की जाएगी